Subscribe Gujarati story વિશ્વાસની કસોટી. એક વખતની વાત છે. એક ગામમાં રઘુ નામનો ખેડૂત રહેતો હતો. રઘુ ખૂબ ગરીબ હતો, પણ દિલથી સચ્ચો અને મહેનતુ હતો. તે સવારે વહેલા ઉઠી ખેતરમાં કામ કરતો, પણ વર્ષો સુધી તેની મહેનતનું પૂરું ફળ મળતું ન હતું. એક દિવસ ખેતરમાં કામ કરતા કરતા તેને જમીન નીચે ચમકતું એક મોટું હીરું મળ્યું. તે વિચારી ગયો કે હવે તો હું અમીર બની જઈશ. પણ થોડીવાર પછી તેના મનમાં અવાજ આવ્યો, "આ હીરો તારા માટે નથી, તું આ ગામના લોકો માટે કંઈક સારું કર." રઘુ ગભરાઈ ગયો. તે ગામના મોખરે મળ્યો અને હીરું તેને આપી દીધો. ગામના બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. મોખરે પૂછ્યું, "રઘુ, તું આ હીરા તારી પાસે કેમ ન રાખ્યા?" રઘુએ હસીને કહ્યું, "મને વિશ્વાસ છે કે સચ્ચાઈ અને મહેનતથી જે મળશે એ સાચું ધન છે. આ હીરો ગામનો છે, મારો નહીં." મોખરે રઘુની સચ્ચાઈથી પ્રભાવિત થઈને આખા ગામના લોકોને એકઠા કર્યા અને નક્કી કર્યું કે આ હીરાથી ગામમાં શાળા અને પાણીની ટાંકી બનાવાશે. સમય જતાં ગામ ખૂબ સમૃદ્ધ થયું અને લોકો હંમેશા કહેતા, જે માણસ પાસે સચ્ચાઈ અને વિજય હોય, વિશ્વાસ હોય, એને ક્યારેય કમી ન રહે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.